તારો કે નીચે સે આયે હૈ તમે સાંભળ્યું હશે, પણ તારો કે ઉપર સે આયે હૈ એ કદાચ તમે પહેલીવાર જોશો. આણંદ જિલ્લાના ભાલેજ કાસોર ગ્રામ પંચાયતમાં આવતા કાસોર ગામની દયનીય સ્થિતિ. મૃત્યુ પછી સ્મશાન યાત્રાને તારની દિવાલ તેમજ ગંદકી અને પાણીમાં જવા મજબૂર બન્યા. માણસને જીવતા જીવતો ગામનો વિકાસ જોવા ન મળ્યો, પણ મૃત્યુ બાદ હવે વિકટ હાલતમાં જવા મજબૂર બન્યા છે. તે રહેતા દેવી પૂજક સમાજ હેરાન થઈ રહ્યો છે. દેવી પૂજક સમાજના આ કૈલાસ ભૂમિમાં આજે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કાસોર ગ્રામ પંચાયતને કોઈપણ જનતાની તકલીફ દેખાતી નથી. પંચાયત ખાલી વિકાસના બણગા ફૂંકતું નજરે પડ્યું છે. પંચાયતમાં વારે વારે રજૂઆત કરવા છતાં પણ પરિણામ શૂન્ય જોવા મળ્યું. રિપોર્ટર અલ્તાફ મલેક સાથે અલ્તાફ શેખ, DIU MIRROR News, Anand.
આપણું નામ શ્રી બોલજો.
નામ મગનભાઈ બાબરભાઈ ચુનારા. દેવી પૂજક, દેવી પૂજક છીએ અમે સાહેબ.
શું સમસ્યા તમારે છે? હા,
હવે અમારી સમસ્યા એ છે કે સાહેબ, અહીંયા આગળ પાણી ભરાય છે અને અમારા શમશાનમાં જવાય એવો રસ્તો નથી, એ સમસ્યા છે.
કચરો કરે.
બાકી આ મારા પગે હેડાતું નથી ને પાણી ભરેલું છે સાહેબ, એને લઈને અમારે અહીં જવાતું નહીં. ત્યાં અમે શમશાન પેલપા શમશાન જે ગામના શમશાન છે એની ઉપર રહીને અમે જારી ઉપર રહીને અને અમારે તો નનામી લઈએ છીએ સાહેબ.
અમારે અલગથી છે,
અમે અલગ છીએ, અમે દેવી પૂજક સમાજ છે અમારું. અમારા ગઈડિયા અમારા છેક ગઈપણથી અમારા એ પેઢી પેઢી અમારા લોકો અહીં બારેલા છે એટલે અમે એ પકડી રાખેલું છે.
અમારે પેઢીથી આ કરતા આવ્યા.
બાકી અહીં રસ્તાની સમસ્યા છે, રસ્તામાં કચરો નાખે છે સાહેબ, એને લઈને અમે આ વિડીયોમાં બોલીએ છીએ.
તમે શું પંચાયતમાં જાણ કરી હતી આની?
પંચાયતમાં જાણ કરી, અમે અમે પાંચ વર્ષથી અમે જાણ કરી છે કે અમારે શમશાનમાં જે આ પંચાયત આ કચરો લાવીને નાખે છે અને પંચાયત આ રસ્તો પૂરીએ રસ્તો પૂરીઓ કરીને અમારો કચરો નાખીને સાહેબ આવું બગાડ.
પંચાયત પંચાયત જ લાઈન નાખે છે.
આપણું નામ જણાવો સાહેબ શ્રી.
હા, મારું નામ છે રમણભાઈ ચુનારા.
શું સમસ્યા તમારે છે?
હા, અમારે સમસ્યા છે, આ કચરો આખા ગામનું કચરું લાવીને અહીં અમારા સાથે શમશાનના રસ્તા પર આ લોકો ઠાલવે છે. અમે બે ત્રણ વાર કહ્યું એ લોકોને તો કે અમે રસ્તો તમારો પૂરણ કરી આલીશું, અને રસ્તો લગભગ સાથે બે વર્ષથી ત્રણ વર્ષથી અમે સાથે એ લોકોને કહીએ છીએ.
રસ્તો બની આલો.
અત્યારે અમારે તાત્કાલિક જેસીબી બોલાવી અને તાત્કાલિક રસ્તો અહીં આગળ સાફ થોડો કરાયો અને આગળ તો પાણી જ છે એમ.
તોય આગળ પાણી છે, કઈ રીતે અમે જવું? અમારે
અમારે જવું કઈ રીતે? તો પેલી પાલખી લઈને જાય તો ઓમ નમે ઓમ નમે તો પડી જાય તો કોણ જવાબદાર?
દેવપુત્ર માણસ છીએ અમે.
દેવી પૂજક સમાજ છીએ.
હા, અમે ચુનારા સમાજ છીએ.
એવું છે એમ.
અને અમે કહીએ તો અમને એવું કહે છે કે આ
હા, આયા.
થઈ જશે.
આ રસ્તો ફાળવેલો છે એમ, કચરો નાખવાનો પંચાયતે ફાળવેલો છે એમ.
થઈ જશે. હા,
એટલે અમારા રસ્તા, અમારા શમશાન આગળ કચરો નાખવાની જગ્યા ફાળવેલી છે એમણે.
આટલી બધી જગ્યા છે, કંઈ નાખતા નહીં ને આ લોકો લાવીને આ જ જગ્યા ઉપર ઠાલવે છે.
DIU MIRROR News આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR ન્યૂઝ ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR ન્યૂઝ અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.